નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે છોકરીઓ તેમના નાકને ડાબી બાજુ કેમ વીંધે છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. છોકરીઓ તેમના નાકને ડાબી બાજુ કેમ વીંધે છે? નાક વેધના ફાયદા. આપણી ભારતીય સંસ્કૃતિમાં પરંપરાઓ અને રિવાજો ફક્ત ધાર્મિક વિધિઓ અથવા સુંદરતા માટે જ નથી, પરંતુ તેમની પાછળ વૈજ અને આરોગ્યના કારણો પણ છે. આવી એક મહત્વપૂર્ણ પરંપરા નાક અને કાનને વેધન કરવાની પ્રથા છે. જ્યારે પ્રાચીન સમયથી પુરુષો અને સ્ત્રીઓ તેમના કાનને વેધન કરે છે, ત્યારે સ્ત્રીઓ માટે તેમના નાકને વીંધવું પણ સામાન્ય હતું. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે આ પરંપરા ફક્ત સુંદરતા સુધી મર્યાદિત નથી, પરંતુ તેમાં ઘણા સ્વાસ્થ્ય લાભ છે. અનુશાસિક વેધનનું ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ. અમારા પૂર્વજોએ તેમના નાક અને કાનને વીંધવાનું ફરજિયાત બનાવ્યું છે. કેટલાક સમુદાયોમાં જે છોકરીઓ નાકને વીંધેલા ન હતા તેના લગ્ન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જે આ પ્રથાના સામાજિક મહત્વને અને પ્રતિબંધિત કરે છે. નાકમાં નસકોરું પહેરવું એ પરિણીત મહિલાઓ માટે શુભ માનવામાં આવે છે અને તે 16 મેકઅપમાંથી એક માનવામાં આવે છે. આ ઉપરાંત કેટલીક માન્યતાઓ અનુસાર નાક ચીંધવાના દેવી પાર્વતીને માન આપવાનો એક માર્ગ છે. પરંતુ સમય જતાં આ પરંપરાનું કડક પાલન ઘટી ગયું છે અને તે પસંદગીનો વિષય બની ગયો છે. તાજેતરમાં નાકની રિંગ પહેરવી એ ફેશન વલણ બની ગયું છે અને કેટલાક લોકોએ ફિલ્મોથી પ્રેરિત બંને બાજુ નાકની રિંગ પહેરવાની પ્રથા અપનાવી છે.
વેજ આધાર આરોગ્યમાં નાકની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. નાકને વેધન કરવાની પરંપરા ફક્ત સુંદરતા સુધી મર્યાદિત નથી, પરંતુ તેની પાછળ ડીપ વૈજ્ઞાનિકના કારણો પણ છે. વેદ અને શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓને તેમના નાકને વીંધીને ઘણા સ્વાસ્થ્ય લાભ મળે છે. આ પ્રથાના કેટલાક મોટા ફાયદા આ છે કે માસિક સ્રાવથી રાહત. એવું કહેવામાં આવે છે કે માસિક સ્રાવ દરમિયાન પીડા નાકને વીંધીને ઘટાડી શકાય છે. આ એટલા માટે છે કારણ કે નાકના ડાબા ભાગને વેધન કરવું શરીરની નર્વસ સિસ્ટમના કેટલાક બિંદુઓને ઉત્તેજિત કરે છે, જે પીડાની તીવ્રતાને ઘટાડે છે અને ડિલિવરીની સરળતા. તબીબી સંશોધન દર્શાવે છે કે નાકને વેધન કરવું ડિલિવરી દરમિયાન પીડા ઘટાડે છે અને જન્મ પ્રક્રિયાને સરળ બનાવે છે. તે સગર્ભા સ્ત્રીઓ માટે શારીરિક અને માનસિક રીતે ફાયદાકારક છે. આધાશીશીથી રાહત. કેટલાક અભ્યાસોએ બતાવ્યું છે કે વેધન નાક આધાશીશી જેવા માથાનો દુખાવોની સમસ્યાને દૂર કરી શકે છે અને તે નસોને અસર કરે છે, જે શરીરના દબાણને નિયંત્રિત કરે છે. Blood pressure control. કેટલાક આયુર્વેદિક નિષ્ણાતોના જણાવ્યા મુજબ, નાકની ડાબી બાજુ વેધનનું બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જે રક્તવાહિની સમસ્યાઓથી રાહત આપી શકે છે. અને ડાબી બાજુ કેમ વીંધવું? નાકનો ડાબો ભાગ વિશેષ મહત્વ ધરાવે છે. આયુર્વેદ અને આધુનિક તબીબી સમજ મુજબ નાકનો ડાબો ભાગ સ્ત્રીઓના પ્રજનન અંગોથી સંબંધિત નર્વસ સિસ્ટમના બિંદુઓ સાથે સંકળાયેલ છે. આ ક્ષેત્રને વેધન કરવું શરીરના તણાવ અને પીડાના સ્તરને ઘટાડી શકે છે. એવું કહેવામાં આવે છે કે તે ડિલિવરી દરમિયાન પીડા ઘટાડે છે અને આ ઉપરાંત આયુર્વેદ જણાવે છે કે આ છિદ્ર શરીરના એનર્જીનું સંતુલનને જાળવી રાખવામાં મદદ કરે છે.
આરોગ્ય તેમજ સુંદરતા. તેમાં કોઈ શંકા નથી કે નાકમાં નસકોરું પહેરવાથી સ્ત્રીની સુંદરતા વધે છે, પરંતુ આ ફક્ત શણગાર સુધી મર્યાદિત જ નથી. તે મહિલાઓના સ્વાસ્થ્યને જાળવી રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ પ્રથા બાળપણથી લઈને પુખ્ત વયના સુધીની કોઈપણ ઉંમરે કરી શકાય છે અને તેનો શરીર પર કોઈ નકારાત્મક અસર થતી નથી. આધુનિક દ્રષ્ટિકોણ મુજબ, આજના આધુનિક યુગમાં નાકવેધન ફક્ત એક પરંપરા જ નહીં, ફેશનનો એક ભાગ બની ગયો છે. પરંતુ જ્યારે આપણે આ પરંપરા પાછળ છુપાયેલા વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યના કારણો સમજીએ છીએ, તો તેનું મહત્વ હજી વધુ વધે છે. આયુર્વેદ અને આધુનિક તબીબી સંશોધન આ પ્રથાને સમર્થન આપે છે કે જે આપણા પૂર્વજો જ નાકની ડાબી બાજુને પ્રતિબંધિત કરે છે. નાકને વેધન કરવાની પરંપરા એ ભારતીય સંસ્કૃતિનો એક અભિન્ન ભાગ છે. તે ફક્ત સુંદરતામાં વધારો કરનાર ઝવેરાત નથી, પરંતુ સ્ત્રીઓના સ્વાસ્થ્યને સુરક્ષિત રાખવાની વેજની પ્રથા છે. નાકના ડાબા ભાગને વેધન કરવું એ માસિક પીડા, બાળજન્મ, આધાશીશી અને બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓથી રાહત આપે છે. આ પરંપરા આપણા પૂર્વજોના જ અને સંસ્કૃતિના મિશ્રણને પ્રતિબિંબિત કરે છે, જે આધુનિક સમયમાં પણ સંબંધિત છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવતા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.